ખેડાના નડિયાદમાં દાંડી રૂટ તરીકે ઓળખાતો માર્ગ અતિ બિસ્માર બનતા નાગરિકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. આ રૂટને ગાંધીજીની 150મી જયંતિના ભાગરૂપે કેન્દ્ર સરકાર 26 કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે આ રોડ પર ઠેર ઠેર 1થી 2 ફૂટના ખાડા પડતા વાહન ચાલકો સહિત સ્થાનિકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોએ પણ SandeshNews સમક્ષ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો, કારણ કે દર ચોમાસામાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને કરોડો રૂપિયાનું ધોવાણ થાય છે. ત્યારે શહેરમાંથી પસાર થતો સમગ્ર દાંડી માર્ગ RCC બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અહીંયા કોકરણ મંદિરથી અહીંયા ઉત્તરસંડા જતા બધા આખા રસ્તામાં ખાડા ટેકરા છે અને એના લીધે અહીંયા નડિયાદના નાગરિકોને તો ઘણી તકલીફ પડતી હશે. મારા જેવી આવી હું નાની ઉંમરની છું તોય મને રોજ એટલી તકલીફ પડે છે ને જવામાં કે રિક્ષામાં બેસું ને તો ખાડા ટેકરાના લીધે રિક્ષા બહુ ઉછળે છે. એટલે મારાથી જે ઉંમરવાળા વ્યક્તિ હશે એમને તો ખરેખર તકલીફ પડતી જ હશે.
જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે આટલો રોડ કાયમ તૂટી જાય છે, એવા ખાડા પડે છે અને આ અહીંના અધિકારીઓ એને રિપેર કરે છે પણ ફરી પાછો ધોવાઈ જ જાય છે. એટલે મારું મંતવ્ય એવું છે કે આટલો ટુકડો જો RCCનો કરવામાં આવે તો વધારે સારું રહે. અહીંયા આ ગાડીઓનું મેન્ટેનન્સ એટલું આવે છે.
રસ્તા બધે નડિયાદના રસ્તા સુધારવા જોઈએ, બહુ ખરાબ છે. જ્યાં ત્યાં ગાયો અને ખાડા અને એવું હોય છે, સાધન લઈને જવામાં ઉંમરવાળાને આવવા જવામાં બહુ જ તકલીફ પડે છે.
ત્યારે ને ત્યારે જ્યારે જોઈએ ત્યારે ચોમાસામાં કંઈક ના કંઈક, કંઈક ના કંઈક લોચા હોય છે. એવું ના ચાલે. અને તમે ઉનાળામાં કામગીરી બધી પતાવો, જ્યારે ને ત્યારે તમે ખાડા બી ચોમાસું આવવાની તૈયારી હોય ને ત્યારે જ બધે ખાડા કરી દો છો, બરાબર? તો એ વસ્તુને શું કરવાની? પછી એ રસ્તા ધોવાવાના જ છે.
એ નોન ડીએલપી રોડ છે અને એની અંદર હાલમાં વરસાદની સિઝન ચાલુ હોવાથી વેટ મિક્સના પેચની કામગીરી અમે કરી રહ્યા છીએ. હાલ એ નોન ડીએલપી રોડ છે એટલે સરકારમાં ફરીથી રીસર્ફેસિંગ કરવા માટેની દરખાસ્ત અમે મોકલી આપીશું અને સરકારશ્રીમાંથી મંજૂરી મળેથી કામગીરી કરવામાં આવશે. એનું તો હવે કોઈ ચોક્કસ કારણ હું તમને હાલ જણાવી શકું એમ નથી, પરંતુ હવે જે પણ કામ મંજૂર થશે એમાં પૂરતી કાળજી રાખવામાં આવશે.
નડિયાદથી ઉત્તરસંડાને જોડતો રોડ એટલે કે દાંડી માર્ગ. આ દાંડી માર્ગ ઉપર અત્યારે રોડની એટલી ખરાબ સ્થિતિ થઈ ગઈ છે કે જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પહેલાં તો આપને આ દ્રશ્યો બતાવી દઉં કે અત્યારે આજે દાંડી માર્ગ ઉપરના આ દ્રશ્યો છે, ત્યાં જે રીતે આ તમામ જે ગાડીઓ, રિક્ષાઓ કે કોઈ પણ ટુ વ્હીલર ચાલકો આવી રહ્યા છે, તમામ ડિસ્કો કરતા કરતા આવી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. સિનિયર સિટીઝન હોય કે કોઈ વૃદ્ધ હોય, કોઈ ગર્ભવતી સ્ત્રી હોય, આ તમામ લોકોને અસહ્ય મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત જે સામાન્ય વ્યક્તિ હોય તે લોકોને પણ કમરની તકલીફ થઈ જાય તે પ્રકારના રોડ અહીંયા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે લગભગ 2 ફૂટ ઊંડા ખાડાઓ અહીંયા આગળ પડી ગયા છે, 1.5થી 2 ફૂટ ઊંડા ખાડાઓ પડી ગયા છે અને આ ખાડામાંથી જ તમામ જે વાહન ચાલકો છે તેમને પસાર થવા હાલ મજબૂર થવું પડી રહ્યું છે. પરંતુ તંત્ર તેમજ અધિકારીઓ, નેતાઓ કોઈની પણ આંખ ઉઘડતી નહીં. કરુણેશ પંચવેદી, SandeshNews, Nadiad.